સુશાસન દિવસે જેઠાભાઈ ભરવાડે વિધાનસભાના ઉપાધ્યક્ષ પદેથી રાજીનામું ધરી દેતા બધા ચોંકી ગયા, કારણ કે કોઈ સંકેત કે ચર્ચા વિના જ સીધા એવા વીડિયો સામે આવ્યા જેમાં જેઠાભાઈ મુખ્યમંત્રી અને ભાજપ પ્રમુખની હાજરીમાં વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને પોતાનું રાજીનામું સોંપતા દેખાયા. સતત ચાર વર્ષ સુધી ઉપાધ્યક્ષ પદે રહેલા જેઠાભાઈ આહિરે અચાનક કેમ રાજીનામું આપી દીધું એ ચર્ચાએ જોર પકડ્યું, કારણ કે દૂર દૂર સુધી કોઈએ એવી કલ્પના પણ નહોતી કરી. એવામાં આ સમાચાર મીડિયામાં દોડતા થયા. દરેક સવાલોના જવાબમાં જેઠાભાઈએ કહ્યું કે મેં સહકારી ક્ષેત્રમાં મારી વ્યસ્તતાના કારણે સ્વેચ્છાએ રાજીનામું આપ્યું છે.
ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ પદેથી જેઠા ભરવાડે આજે રાજીનામું આપ્યું છે. તે આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. કોઈ સમાચાર નહીં, કોઈ વાત નહીં, ડાયરેક્ટ રાજીનામું અને બ્રેકિંગ ચલાવવા પડી રહ્યા છે. આવું કારણ શું કે એકાએક રાજીનામું આપવું પડ્યું?
રાજીનામું આપવાનું કારણ છે, સ્વેચ્છાએ મેં આપ્યું છે. મારી ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકેની મારી ફરજ છે અને ભારતીય જનતા પાર્ટીએ મને જે અત્યાર સુધી આપ્યું છે એ મારા માટે બહુ મોટું છે. બે ટર્મ સુધી મને ડેપ્યુટી સ્પીકર તરીકે રિપીટ કર્યો એ પણ અત્યાર સુધી ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ બનાવ છે. અને જે પાર્ટીમાં હું છ ટર્મથી ધારાસભ્ય છું, કોઈ પણ વાદ વિવાદ વગર મેં છ ટર્મથી ધારાસભ્ય તરીકે પણ કામ કર્યું છે, ડેપ્યુટી સ્પીકર તરીકે કામ કર્યું છે, નીમાબેન આચાર્ય હતા એમની સાથે પણ કામ કર્યું છે, શંકરભાઈ સાથે કામ કર્યું છે. એટલે મારે એમની સાથે પણ કોઈ વાદ વિવાદ નથી થયો કે કોઈ વ્યક્તિ સાથે, કોઈ પાર્ટી સાથે કે કોઈ અધિકારી સાથે કોઈ પણ પ્રકારના વાદ વિવાદ સિવાય સૌ સંપૂર્ણ રીતે સ્વસ્થ દિલથી મનથી વિચારીને માનનીય મુખ્યમંત્રી, પ્રદેશ પ્રમુખ, અમારા સંગઠન મંત્રી બધાની સાથે ચર્ચા કરીને પછી મેં નિર્ણય લીધો છે.
અચ્છા, મુખ્યમંત્રી સાથે કે પ્રદેશના મોવડી મંડળ સાથે કોઈ વિચાર વિમર્શ થયો છે ને ત્યારબાદ આ પ્રકારનું પગલું ભર્યું છે કે કેમ?
ને મેં એમની સાથે ચર્ચા કરી છે અને એમણે મને કીધું કે બહુ સારી વસ્તુ છે. મેં કહ્યું આટલી બધી જવાબદારીઓ છે તો જવાબદારીઓ બધું થોડું એક ઓછી થાય ને એક કાર્યકર્તા કોઈને બેસાડો તો સારું લાગે, હું રહું કે ના રહું એનાથી કંઈ ફરક નથી પડતો. તો એમને બહુ મારી વાત ગમી કે સારી વસ્તુ છે. એટલે માનનીય મુખ્યમંત્રી શ્રી અને માનનીય પ્રદેશ પ્રમુખ પણ અમારી સાથે હાજર રહ્યા અને મેં મારી સ્વેચ્છાએ રાજીનામું આપ્યું છે.
મંત્રીમંડળનું વિસ્તરણ થયું ત્યારે પણ એવું હતું કે ઉપાધ્યક્ષ પદેથી જેઠાભાઈ રાજીનામું આપશે અને એમને મોટી જવાબદારી પણ મળે, આ પ્રકારની પણ વાત હતી, પરંતુ આ હવે બધું પતી ગયું છે અને રાજીનામું આપ્યું છે.
મારું એટલા માટે જ છે કે મારી કોઈ અપેક્ષા જ નથી. મને જ્યારે આપ્યું ત્યારે મેં કોઈ અપેક્ષા વગર મને પાર્ટીએ મારામાં વિશ્વાસ કરીને આપ્યું હતું. ત્યારે બધા જે વાતો કરતા હોય તે પણ હવે તમે બોર્ડ જોશો વિધાનસભાનું તો ડબલ રિપીટ કોઈ નથી મારા સિવાય અત્યાર સુધી. નેક્સ્ટ કોઈ રિપીટ થાય તો વાત જુદી છે, પણ ભારતીય જનતા પાર્ટીએ મને સેકન્ડ ટાઈમ પણ ડેપ્યુટી સ્પીકર તરીકે રિપીટ કર્યો.
ધારાસભ્ય તરીકે પણ મને ટિકિટ આપીને ચૂંટાયો. એટલે ભારતીય જનતા પાર્ટી જે કહે એ અમારે કરવાનું હોય. પણ આ મેં એટલા માટે કે આટલા વર્ષોથી મને ભારતીય જનતા પાર્ટીએ બધું ઘણું આપ્યું છે અને ઘણી જગ્યાએ હું ઘણી સંસ્થામાં ડાયરેક્ટર છું, ચેરમેન છું. નાફેડ જેવી દેશની સંસ્થામાં મને ચેરમેન તરીકે પાર્ટીએ જ્યારે બેસાડ્યો હોય તો મારી નૈતિક જવાબદારી થાય છે, મારી ફરજ બને છે કે મારે કોઈ પણ સારું કામ થતું હોય તો સારા કામમાં સહયોગ કરીને પાર્ટીનું નામ ઉજળું થાય, પાર્ટી આગળ વધે, એ દિશાના હિસાબે મેં આ નિર્ણય લીધો છે.
અચ્છા, તમે નાફેડની વાત કરી રહ્યા છો કે નાફેડમાં અને સહકારી સંસ્થામાં કામ કરવું છે એટલા માટે રાજીનામું આપ્યું છે, તો એમાં કયા કયા પડકારો જોઈ રહ્યા છો ને એને પડકારો દૂર થાય તે માટે થઈને તમે ઉપાધ્યક્ષ જેવા પદને પણ રાજીનામું આપ્યું?
એની અંદર ઘણા બધા આખા દેશના ખેડૂતોની સંસ્થા છે, આખા દેશના લોકોની સંસ્થા છે, આખા દેશના ફાર્મરોને એમએસપી ભાવથી ખરીદવાનું, પરચેજ કરવાનું, એને સેલ કરવાનું, જ્યારે જ્યારે સમય સમય જે સરકારની ગાઈડલાઇન્સ હોય એ પ્રમાણે કામ કરવાનું. એટલે પૂરતો સમય મળે તો વધારે સારું આખા દેશના ખેડૂતો માટે આપણે કરી શકીએ. દરેક જગ્યાએ ખેડૂતોનું ડાયરેક્ટ સંપર્ક કરી શકીએ, મિટિંગો કરી શકાય, ખેડૂતો સાથે ચર્ચા થઈ જાય, એમની શું તકલીફો સમજવાનો પ્રયત્ન થાય, એના માટે વધારે સમય મળે અને વધારે સારું સારું કામ થઈ શકે. કારણ કે બધી જગ્યાએ હોય તો સમયનો થોડો અભાવ રહે. પણ મને પોતાને એવું લાગ્યું કે આટલી મોટી સંસ્થા છે દેશની અને આખા દેશના ખેડૂતો માટેની સંસ્થા છે, તો આખા દેશના ખેડૂતોને વધારે વધારે સારો લાભ મળે, પાર્ટીની ક્રેડિટ વધે, વડાપ્રધાનનું નામ થાય, સહકાર મંત્રી અમિતભાઈ શાહ સાહેબ ગૃહમંત્રી એમનું પણ સારું એક કોઓપરેટિવ સરકાર પહેલી વખતે સહકાર ખાતું બનાવ્યું છે નરેન્દ્રભાઈ સાહેબના વખતમાં, તો એ સંસ્થાઓને સારી રીતે કામ કરવાનો મોકો મળે એ હિસાબે રાજીનામું આપ્યું છે.
અચ્છા, સંગઠન બાકી છે, ટીમ બાકી છે, તો ટીમમાં ક્યાંય સ્થાન તરીકે તમે જોઈ રહ્યા છો? આમ તો સંગઠનમાં કામ નથી કર્યું, પણ આ બી એક જવાબદારી મળે તો નિભાવશો, શું કરશો અને કેવી રીતે જોઈએ?
નહીં નહીં,
કારણ કે સત્તાની સેમીફાઇનલ રીતે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ આવી રહી છે.
બિલકુલ સાચી વાત છે. એ પાર્ટીનો વિષય છે, પાર્ટી જે નિર્ણય લેશે એ પાર્ટીનો છે. પણ હું તો આમ તો સંગઠનનો કાર્યકર્તા જ નથી, હું તો કામ કરવાવાળો કાર્યકર્તા છું. એટલે મને જવાની કોઈ ઈચ્છા જ નથી, કોઈ માગણી પણ નથી, પરંતુ પાર્ટીનો જે નિર્ણય હશે શિરોમાન્ય હશે.
અન્ય કોઈ બીજી જવાબદારી જોઈ રહ્યા છો ખરા સહકારીમાં?
નહીં, અત્યારમાં એવી કોઈ જવાબદારીનો ભાગ મેં જોયો નથી ને વિચારતો પણ નથી. પણ મને એક જ મારું કામ છે કે પાર્ટી મને જે કામ આપે એ ઈમાનદારીપૂર્વક કામ કરું. મારા મનથી, દિલથી આ એક મારા મગજની અંદર વિચારો છે કે પાર્ટીને જે આપણા પર આટલો વિશ્વાસ મૂક્યો, આટલા વર્ષો સુધી પાર્ટી સાથે કામ કર્યું, કાર્યકર્તાઓ સાથે કામ કર્યું, તો જે બધા કાર્યકર્તાઓ પાર્ટીના આટલા સિનિયર અધિકારીઓ, સિનિયર હોદ્દેદારો, મારી સામે છ ટર્મમાં કેટલા બધા મિનિસ્ટરો બદલાયા, ચીફ મિનિસ્ટરો બદલાયા, તો એ સ્વેચ્છાએ પાર્ટીના આદેશ અનુસાર કે પાર્ટીને લીધે એ બધા સીએમ હોય કે કોઈ પણ હોય તો બધા ગયા જ છે, સ્વેચ્છાએ જાય કે પાર્ટીના હુકમના કારણે જાય. તો પાર્ટી જે કહે એ કરવાની માનસિકતા પૂરેપૂરી છે ને એમાં કોઈ પણ સંદેહ વગર મેં રાજીનામું આપ્યું છે, પ્રેમથી આપ્યું છે, સ્વખુશી આપ્યું છે, રાજી ખુશી આપ્યું છે, કોઈ વાદ વિવાદ વગર આપ્યું છે.
બિલકુલ, તો કોઈ પણ વાદ વિવાદ વગર અને નિસંદેહ રાજીનામું આપ્યોની વાત જે છે તે જેઠા ભરવાડના મુખેથી સાંભળવા મળી રહી છે. શ્રેણી મહેતા સાથે ગૌતમ શ્રીમાળી, News eighteen Gujarati, Ahmedabad.
Jethabhai Bharwad ઓગણીસો અઠ્ઠાણુંથી સતત ધારાસભ્ય છે. હાલ તેઓ પંચામૃત ડેરીના ચેરમેન છે. સાથે જ ગયા વર્ષેથી તેઓ National Agricultural Cooperative Marketing Federation of India Limited એટલે કે નાફેડના ચેરમેનની જવાબદારી પણ સંભાળી રહ્યા છે. જ્યારે સરકારને આ સવાલ કરાયો ત્યારે રાજ્ય સરકારના પ્રવક્તાએ પણ રાજીનામું જેઠાભાઈએ પોતાની ઈચ્છાથી આપ્યું હોવાનો દાવો કર્યો.
અગાઉ પણ પાર્ટીને એ જણાવી ચૂક્યા છે. પાર્ટીની વ્યવસ્થામાં પાર્ટીને જ્યારે એવું લાગે ત્યારે એમની એ વાતને એમણે સ્વીકારી છે. અનેક કામોમાં જોડાયેલા છે. ભારતીય જનતા પાર્ટીમાં પણ એમનું સતત માર્ગદર્શન એ મળતું રહેવાનું છે. ધારાસભ્ય આજે પણ એ રહેવાના છે. ઉપાધ્યક્ષ તરીકે એમણે સ્વયં સામેથી પાર્ટીને કહ્યું અને પાર્ટી એમની વાત સતત એમ કહેતા રહ્યા ત્યારે પાર્ટી એમની વાત આજે સ્વીકારીને મને રાજીનામું આપ્યું છે. પણ અમારા સહકારી ક્ષેત્ર હોય, ભારતીય જનતા પાર્ટીની નીવમાં એ જેઠાભાઈનો ખૂબ મોટો સિંહ ફાળો છે. મધ્ય ગુજરાત હોય કે રાજ્ય હોય, એમનું માર્ગદર્શન સતત મળતું રહેવાનું છે. Thank you.
આજે જગ્યા ખાલી પડશે એમાં ફરીથી કોઈને જવાબદારી સોંપાશે? કારણ કે જેઠાભાઈએ પણ કીધું કે એક કાર્યકર્તા સચવાય એટલા માટે હું રાજીનામું આપું છું.
સ્વાભાવિક છે કે નાના મોટા અદલબદલ થતા હોય તે પાર્ટીની વ્યવસ્થામાં માનનીય જગદીશભાઈના નેતૃત્વમાં, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના અમારું શીર્ષસ્થ નેતૃત્વ જે કાંઈ નક્કી કરશે એ પ્રમાણે જવાબદારીઓના અદલબદલ સાથે જવાબદારીઓ સ્વીકારાતી હોય છે, અદલબદલ થતો હોય છે અને એ વ્યવસ્થામાં પાર્ટી જ્યારે જે નક્કી કરે એ પ્રમાણની વ્યવસ્થામાં આપને જાણ કરીશું.